નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના હિન્દી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 7ના હિન્દી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન એક અ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં દીજીએ, જેમના ગુણ છ. નંબર એક, સ્વયંસેવક ને રાનડે જી સે ક્યાં કહા? તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે. ત્યાર પછી છે નંબર બે, સચિન તેંડુલકરને અપની સફળતા કા ક્યા રહસ્ય બતાયા? ત્યાર પછી નંબર ત્રણ, સચિન તેંડુલકર ક્રિકેટ જગત મેં ક્યો મશહૂર હૈ? વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન એક બ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં દીજીએ, જેમના ગુણ છ. નંબર એક, કવિ ને મનુષ્ય કો મહાન ક્યો કહા હૈ? તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. ત્યાર પછી નંબર બે, બેટી સહારા બનને કે લીએ ક્યાં ક્યાં કરેગી? નંબર ત્રણ, આપ ક્યાં ક્યાં કર સકતે હૈ? પ્રશ્ન બે, નીચે દિએ ગયે પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ, જેમના ગુણ છ. પહેલી પંક્તિ અહીં છે, પૃથ્વી કે લાલ તેરા હિમગીરી સા ભાલ, તેરી ભૂકુટી મેં તાંડવ કા તાલ હૈ. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિનો છે, ગુરુ સા મતિમાન પર્વ પવન સા તું ગતિમાન, તેરી નભ સે ભી ઊંચી ઉડાન હૈ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, દિએ ગયે પરિચ્છેદ કા માતૃભાષા મેં અનુવાદ કરકે લીખીએ, જેમના ગુણ પાંચ. અહીં હિન્દીમાં અનુવાદ આપેલો, પરિચ્છેદ આપેલો છે, તેમનો આપણે માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. જોઈએ, પુત્ર, જે રીતે તું તારી માતાના દુઃખેથી દુઃખી થઈને વ્યાકુળ થઈ રહ્યો છે, તેવી રીતે હું પણ દુઃખી છું. રાત દિવસ હું એ જ ચિંતામાં રહું છું કે કેવી રીતે ભારત માતાના દુઃખ દૂર કરું. મહારાજ, આ શરીર તમારું છે. હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાંથી જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે, હું કદી માતૃભૂમિની સેવામાં પાછો પડીશ નહીં.
પ્રશ્ન ચાર, નિમ્નલિખિત ઢાંચે પર સે કહાની લીખીએ, જેમના ગુણ છ. અહીં તમને મુદ્દા આપેલા છે, તે પરથી તમારે કહાની લખવાની છે, જે કહાની પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. प्रश्न पाँच, निम्नलिखित वाक्यों में रेखांकित शब्दों का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए, જેમના ગુણ છ. નંબર એક, यह लड़का जा रहा है, यह लड़की जा रही है। नंबर બે, मोर नाच रहा है, मोरनी नाच रही है। नंबर ત્રણ, एक आदमी जा रहा है, एक औरत जा रही है। नंबर चार, लड़की खेल रही है, लड़का खेल रहा है। नंबर पाँच, हिरनी छाँव में बैठी है, हिरण छाँव में बैठा है। नंबर छह, मोर दाने चुग रहा है, मोरनी दाने चुग रही है। प्रश्न छह, निम्नलिखित विशेषण छांट कर वर्ग भेद लिखिए, જેમના ગુણ છ. નંબર એક, परिश्रमी छात्र कभी असफल नहीं होते, परिश्रमी गुणवाचक विशेषण। नंबर બે, अब्दुल बीस किलो आटा लाया, बीस किलो परिमाणवाचक विशेषण। नंबर ત્રણ, राम ने पाँच मीटर कपड़ा खरीदा, पाँच मीटर परिमाणवाचक विशेषण। नंबर चार, पच्चीस छात्रों ने सही उत्तर दिए, पच्चीस संख्यावाचक विशेषण। नंबर पाँच, दीपावली पर हमने बहुत मिठाई खरीदी, बहुत परिमाणवाचक विशेषण। नंबर छह, रेशमा के पास तीन किताबें हैं, तीन संख्यावाचक विशेषण। प्रश्न सात, निम्नलिखित वाक्यों में से जिस शब्द से क्रिया के काल का पता चलता है उस शब्द को रेखांकित करके उसका काल बताइए, જેમના ગુણ છ. नंबर एक, क्रिकेट मैं क्रिकेट खेलता हूँ, वर्तमान काल। नंबर બે, मैं कल अंबाजी गया था, भूतकाल। नंबर ત્રણ, कोई गाना गा रहा है, वर्तमान काल। नंबर चार, आज ठंड ज़्यादा होगी, भविष्यकाल। नंबर पाँच, कल हम स्कूल से प्रवास जा रहे हैं, वर्तमान काल। नंबर छह, परसों कश्मीर में हिम वर्षा हुई, भूतकाल। प्रश्न आठ, दिए गए काव्य को पढ़कर उनके आधार पर नीचे दिए गए प्रश्नों के उत्तर लिखिए, જેમના ગુણ પાંચ. જોઈએ કાવ્ય પરથી અહીં તમારે પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે. આ રીતના તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નવ, નીચે દિએ ગए શબ્દોं के आधार पर कोई दो चुटकुले का निर्माण कीजिए, જેમના ગુણ આઠ. અહીં બસ નું ચુટકુલે અહીં તમને આપેલું છે. પિતાજી, બેટા ક્યાં થક ગયે, થોડા ही और चलना है। बेटा, पिताजी और कब नहीं बस। पिताजी, बेटा बस यहाँ आती ही नहीं है, पैदल ही चलना होगा। हलवा। माँ, बेटा तुझे क्या खाना है? बेटा बोला, माँ हलवा बना दो। माँ, लेकिन बेटा घर में सूजी नहीं है। बेटा, अरे माँ तो फिर हलवा का सपना ही दिखा दो।
પ્રશ્ન દસ, નીચે દિએ ગયે ભાવપત્રક કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેમના ગુણ સાત. અહીં ભાવપત્રકના આધારે પ્રશ્નોના જવાબ તમને અહીં આપેલા છે, જે તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી આપણને તેમની નીચે બીજો પ્રશ્ન આપેલો છે, પ્રશ્ન અગિયાર, નીચે દિએ ગયે સમય સારિણી કો દેખકર પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેમના ગુણ સાત. અહીં સમય સારણી પરથી પણ પ્રશ્નોના જવાબ તમને અહીં આપેલા છે, જે તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન બાર, નિમ્નલિખિત વિષય में से કોઈ એક વિષય પર પત્ર લેખન कीजिए, દો में से એક, જેમના ગુણ છ. નંબર એક, ग्रीष्म की छुट्टियों में अपने मित्र को अपने गांव आमंत्रित करने હેતુ પત્ર લીખીએ. જે હેતુ પત્ર અહીં તમને લખી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજો પત્ર છે, આપને કી આપને की हुई किसी यात्रा का વર્ણન કરતે હુએ અપને મિત્ર કો પત્ર લીખીએ. જે પત્ર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.